એના ત્રણ ત્રણ છોકરા આમ પડી જાય એવું થાય છે બેન.
આ બાજુ રાખો, આ બાજુ રાખો.
બીમાર માણસો, અમારા ઘરના ત્રણ છોકરા અમારા ભણવા જાય છે નિશાળે, તો એને કઈ રીતે પુગાડવાના?
હા, તો તમે રજૂઆત નથી કરતા કોઈ દિવસ?
રજૂઆત આમાં કોઈ ધ્યાન જ નથી દેતું. રજૂઆત કોને આગળ કરવાની?
પાંચ પાંચ વર્ષે આવે ત્યારે ખાલી એમ કહે કે અમે રોડ બનાવશું, પછી કઈ પછી કોઈ નથી
હે, રોડ બરાબર બસ, પછી કોઈ ધ્યાન તો નથી દેતું. હું તો હાસુ માણસ, હાસુ કહી દઉં ભાઈ, આમાં કોઈ ધ્યાન નથી.
ધ્યાન નથી.
પાણી ઘરી જાય તો આમાં અમારે પાણી વતન ઘરી જાય છે.
હમ
કૂતા હોય ને અનસક પાણી ઘરી જાય. આ રોડના રસ્તા, મારા ઘરવાળા બીમાર, ત્રણ બાળકો, બધાને રૂપિયા તો ન હોય ને. મોટરસાયકલ માથે ઘેરે આવે ને તો એમને એમ થાય ઘેરે આવ્યા.
હમ
આ રોડ તમે ઠેઠ લગન જોઈ આવો, ઠેઠ પાટિયા લગન તમે રોડ જો.
હમ
આ અમારે કાંઈ સુવિધા ન કરો ને તો કાંઈ નહીં, પણ આ રોડની સુવિધા કરી દો અમને. બસ, આ રોડની સુવિધા કરી દો તમને, અમે બીજું કાંઈ કહેતા નથી તમને.
આપણે એના માટે અરજી કરવા જશું. આપણે કેમ છો ભાઈ, મજામાં? કેવો છે રોડ?
રોડ તો તમે ઠેઠ પાટિયા લગન જાવ તો ખબર પડે.
હે, કેટલા વર્ષથી આવું ના આવું રોડ?
લગભગ દસક વર્ષ થયા.
દસેક વર્ષથી આવું ના આવું છે, તો કોઈ દિવસ અરજીઓ નથી કરી?
નહીં,
કરી પડે આ નિશાળ વાળા બિચારા કરે, તો નિશાળ વાળા અરજી કરે તો આનું કોઈ કામ
દસ વર્ષ હું ચાર ને બાપા કેટલાય વર્ષ જ નથી થયું.
નથી કરતી.
આ બાજુ એવું ને બાજુ ભલે બોલવા દ્યો.
એટલે કહેવાનો મતલબ એવો છે કે આ રોડની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ પ્રમાણે ગામના લોકોના કહેવા પ્રમાણે અહીંયા ઘણા બધા એક્સિડન્ટ થાય છે. તો આ લોકો જ્યારે એક્સિડન્ટ થાય છે એને એને એના શારીરિક એને શારીરિક નુકસાન થાય છે, એના વાહનોને નુકસાન થાય છે, તો આ બધા નુકસાનની જવાબદારી કોને ઉપાડવાની? એ આમ જનતાને ઉપાડવાની. સરકાર આપણી પાસેથી ટેક્સના પૈસા વસૂલે છે, રોડ ટેક્સ વસૂલે છે, પણ આપણને રોડની આપણા મૂળભૂત અધિકારની સુવિધા નથી મળતી. આ તમે રોડની હાલત જુઓ, મૂળભૂત સુવિધાઓ પણ આપણે ભોગવી નથી શકતા, તો શેનો ટેક્સ ભોગવવાનો? ટેક્સ શું કામ ભરવાનો?
અને આજે કોઈ હજી એક બસની સુવિધા અમારે અહીં નથી. નિશાળિયા માટે કોઈ બસની સુવિધા છે જ નહીં હજી લગી.
ડબલ એન્જિનની સરકાર છે ને.
સરકારી પાસે કઈ નહીં હો. હજી એક બસ નથી અમારે અહીંયા.
રોડની સુવિધા નથી. પંદર પંદર વર્ષના છોકરા છોકરા થઈ ગયા તો હજી અમારે રહેવા મકાન નથી.
ઘણા પાટીએ જવું પડે.
મકાનની પણ હજી સુવિધા નથી, કોઈ ધ્યાન જ નથી દેતું. લ્યો.
એટલે ભારતીય જનતા પાર્ટીને મારે એટલું કહેવાનું છે કે તમે લોકો જે જાહેરાતોમાં